ગરમીમાં શાક રોટલી ખાવાનું મન ના થાય ત્યારે ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થતો આ નાસ્તો તમે એકવાર ટ્રાય કરશો તો તમે રોજ બનાવશો. તો આ નાસ્તો એટલો ટેસ્ટી છે કે તમે બાળકોના લંચ બોક્સમાં પણ ભરી શકો છો. તો એના માટે આપણે એક અડધો કપ બેસન લઈશું અને અડધો કપ ચોખાનો લોટ લેવાનો છે. આ બંને લોટ મેં ચાળીને લીધા છે અને આને એકદમ ક્રિસ્પી બનાવવા માટે 2 ચમચી સોજી લઈશું અને હાફ કપ દહીં લીધું છે. જો તમારા જોડે દહીં ના હોય તો તમે ખાટી છાશ પણ લઈ શકો છો. તો થોડું થોડું પાણી રેડીને આપણે એનું બેટર બનાવવાનું છે. અહીં બેસનની ક્વોલિટી અલગ અલગ હોય છે, તો લાસ્ટમાં બતાવીશ કે બેટરને કેવું રાખવાનું છે. તો આ પ્રમાણે પાણી કે છાશ આપણે એડ કરતા જઈશું. તો અહીંયા મેં લગભગ 1.5 કપ જેટલું પાણી એડ કર્યું છે, જરૂર પડી છે. તો તમે આને આ પ્રમાણેની કન્સિસ્ટન્સી રાખશું. એકદમ લમ્સ ફ્રી અને પોરિંગ કન્સિસ્ટન્સી રાખવાની છે અને થોડીક થીક કન્સિસ્ટન્સી રાખવાની છે કે જેથી સ્પૂનની મદદથી હું તમને બતાવું તો આ રીતે આપણે થાય છે. હવે એમાં આપણે આપણા મનગમતા શાકભાજી એડ કરીશું. તો હાફ ઝીણી સમારેલી એક નાની વાટકી ડુંગળી, કેપ્સિકમ, મકાઈના દાણા, એક નંગ ટામેટું, એક ગાજર અડધું મેં છીણીને લીધું છે, 2-3 ચમચી જેટલી કોબીજ ઝીણી સમારીને લીધી છે. ત્યારબાદ લસણ 3થી 4 કળી અને કોથમીર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું, એક અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલો અજમો લેવાનો છે. અજમો આમાં ટેસ્ટ ખૂબ સરસ થાય છે. અને half teaspoon chilli flakes, half teaspoon હળદર એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું કે જેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો આ બધાને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે મિક્સ કરી લઈશું અને આ પ્રમાણેની એની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો અહીંયા બેટર એકદમ ઘટ પણ નહીં અને પાતળું પણ નહીં, એ પ્રમાણેની પોરિંગ કન્સિસ્ટન્સી રાખવાની છે. તો હવે આપણે બેટરને આ રીતે બધું સાઈડમાંથી સારી રીતે મિક્સ કરી લઈશું અને એની અંદર હવે આપણે 1 ટીસ્પૂન ઈનો કે તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો અને સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા આપણું બેટર એકદમ ફૂલી જશે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર ફૂલી ગયું છે. તો હવે આપણે એના પુલ્લા બનાવીશું. તો એક નોનસ્ટિક પેન લીધી છે, એને આ રીતે તેલ કે તમારે બટર કે ઘી કંઈ પણ લેવું હોય તો લઈ શકો છો અને આ રીતે ગ્રીસ કરી લેવાની છે. અને તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર થોડા તલ એડ કરીશું. તમારે મીઠા લીમડાના પાન કરવા હોય તો પણ એડ કરી શકો છો. અને મોટા 2 ચમચા મેં આ રીતે બેટરને આપણે પાથરી લેવાનું છે.
અને મીડિયમ ગેસ ઉપર આપણે એને 2થી 3 મિનિટ ઢાંકીને થવા દઈશું. 2થી 3 મિનિટ થઈ જાય ત્યારે તમે જોઈ શકો છો કે નીચેનું પણ આપણું રેડી થઈ ગયું છે ને એનો કલર પણ સરસ એકદમ બ્રાઉન આવી ગયો છે. તો એને પલટાવી લઈશું અને એની ઉપર 2 ચમચી તેલ આ રીતે લગાવીશું. તો લગભગ સ્લો ગેસ ઉપર જ એને આપણે બીજી 2-3 મિનિટ ચડવવા દઈશું. તો રેડી છે આપણો એકદમ સરસ ટેસ્ટી નાસ્તો. આ નાસ્તાને તમે બાળકોના લંચ બોક્સમાં પણ ભરી શકો છો અને સાંજના ટાઈમે પણ નાસ્તામાં લઈ શકો છો અને એકદમ સરસ ટેસ્ટી બને છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય, thank you.